બહુ ખરાબ છે. તમે જોઈ મિત્રો, તો આ તો મિત્રો અમે આવી ગયા. મિત્રો તમે આવી ગયા. હવે આપણે આવી ગયા છે.
મિત્રો, હવે આપણે નીકળી ગયા છે.
તો મિત્રો અમે આવી ગયા છે pavagadh અને આજે રાતની બસ જોરદારની હાકી, રોદા એમ જ લાગ્યા. અને હવે હવે ડુંગરો ચડવા નીકળી ગયા. તો આડી ટૂંક સમયમાં ડુંગરો ચડવાનો છે. હાલો હવે જઈએ.
pavagadh ડુંગરા ઉપર આ સરકારી બસમાં સફર કરી રહ્યા છે. દસ થી પંદર મિનિટના રસ્તા છે.
હમ પછી એમ
આડે pavagadh પગી હા, ડુંગરો ચડશું પછી આગળ.
આપણે તો બસમાં જવાનું છે અને થોડાક પછી ત્યારથી પછી આપણે ડુંગરા ચડવાનો છે. અને હવે આપણે નીકળી ગયા તો રસ્તામાં છે. આ વૈદિકભાઈ છે એ પણ મારી સાથે જ છે. તો મિત્રો હવે આપણે નીચે ઉતરી ગયા છે. હવે આપણે ડુંગરો ચડવાનો છે અને મારા પાછળનું બેકગ્રાઉન્ડ જો એક નંબર સીન લાવે. હું તમને બતાડું, ફ્રન્ટ કેમેરાથી નહીં આવે, બહુ ખરાબ છે. તમે જોઈ શકો
કોડા હારું છે.
ધુઆ ધુઆ લગતા હે સબ કુછ. હવે આપણે ડુંગરો ચડવા માંડે
જો જઈમાં બેહવાનું
તો અમે ધીમે ધીમે આ ડુંગરો ચડી ગયો
થઈ ગયો.
અને થોડો ઘણો ચડી ગયા. મિત્રો તો આ ઉડન ખટોલા છે, એમાં બધા શ્રદ્ધાળુ બધા બેસીને જાય ડુંગરા ઉપર. અને તમે જોઈ શકો છો આ જો એક આવે છે, ચાલુ જ રહે અહીંયા, એક જાય એક આવે. તો મિત્રો હવે આપણે ડુંગરો ચડી ગયા અને અમારો મિત્ર છે સાથે છે. અમે કેવું લાગ્યું ચડવાનું તમને? મજા આવી ગઈ ને? હા. ને કિશનભાઈ છે થાકી ગયા અને આ ભાણાભાઈ પણ થાકી ગયા, હજુ આકા પણ થાકી ગયા.
હવા હારી આવે છે, બહુ આનંદ આવે છે.
હા,
તમે ફરી મુલાકાત લ્યો, આવો.
તો તમને મજા આવે કા?
હા, ઘેર બેઠા કઈ નહીં થાય, ફરો.
હમ તો મિત્રો અમે આવી ગયા છે. આ મંદિર છે Mahakali માનું અને અમે આવી ગયા છે. અને વાતાવરણ છે બહુ ખાસ નથી એટલું બધી. આ ગેટ છે આવવાનું અને આપણા મંદિર મંદિરના ગર્ભગૃહમાં આપણે પૂગી જાવ ટૂંક સમયમાં.
અમે દર્શન કરવા જઈએ Mahakali માના, પાછા ઉતરવાના છે ખટાલામાં, કેમ થાકી જાય.
મિત્રો તમે આવી ગયા છે મંદિરના ગર્ભગૃહમાં, દર્શન કરી લેજો. તમે પૂગે કે તમે પૂગો કે ન પૂગો, લાઈવ દર્શન કરી લેજો.
વ્લોગમાં નવા હોય તો લાઈક કરી દેજો. તો મિત્રો, હવે આપણે ધીમે ધીમે ઉતરી રહ્યા છે ડુંગરે પર. ચડવા ટાણે બહુ ભીં આવી હતી, પણ ઉતારો ટાણે એટલી બધી કે ભીં નથી આવતી. તો મારા મિત્રને પૂછી લઉં એને કેવું લાગે. ભાઈ, કેવું લાગે ઉતરવાનું?
સારું છે આમ.
મજામાં ને?
ઉતરવામાં મજા ગઈ, ચડવામાં બહુ કઠિન.
મજા આવી ગઈ એમ એમ છે. તો મિત્રો, હવે આપણે pavagadh થી નીકળી ગયા છે અને હવે આપણે જવાના છે ભોળાદ કે સાળંગપુર, બંનેમાંથી એક લેવાના છે. તો હવે અમે નીકળી ગયા, ભોળાદ કે સાળંગપુર જવાનું છે. બે જો લેવાના થશે તો અમે વિડીયો બનાવીને મૂકશું યુટ્યુબમાં, તો એને લાઈક કરી દેજો અને શેર કરી દેજો.
અમે pavagadhથી નીકળી તારાપુર ચોકડી આવી ગયા છે. અહીંયા માયા હોટલમાં બ્રેક લીધો ચા પાણી નાસ્તા માટે, અને હવે અહીંથી ભોળાદ જવા માટે નીકળીએ છીએ. ભોળાદ થઈ સાળંગપુર થઈ અને ઘરે જશું સાદેસર, ત્યાં અમારી yatra પૂર્ણ થશે. અમારો વ્લોગ આ વિનોદ વ્લોગ ટુ તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો.
કેમ છો બધા મિત્રો? તો હવે આપણે આવી ગયા છે ભોળાદ અને hurapura દાદાના દર્શન કરવા જઈએ છે. હવે હવે આપણે ટૂંક સમયમાં પૂગી જાઉં. તો હવે આપણે જઈએ. આ મંદિર છે, હવે આપણે દર્શન તમે કરી લેજો. તમે આવો કે ન આવો તો લાઈવ દર્શન કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, આ hurapura ધામ ભોળાદ, આ આગળનો વ્યૂ છે એવું તમે જોઈ શકો છો. વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, આપણે ભોળાદ આપણે બ્રેક લીધો અને થોડુંક ભોજન બનાવી લઈએ. તો આપણે ખાવાનું છે એટલા માટે ભોજન બનાવી લઈએ. તમને દેખાડું વિડીયો કે શું શું બની રહ્યું છે. આ છે સવાભાઈ ને સવાભાઈ બનાવે છે દાળ. આમાં છે, આમાં ભાત છે
ભાત બટેટાનું શાક સામે બને.
ને સામે બટાટાનું કપાય છે અને અહીં સંભારો પણ કપાય છે. અને આ બધી ગોપીઓ છે એ વાતુમાં મંડાઈ ગયા છે પાછળ.
તારી ભાઈ તારે અરે ભાઈ છે ને એટલે.
અહીંયા લહણ કે પેસ.
તો કેમ છો બધા મિત્રો? અને અત્યારે રાતના વાગી રહ્યા છે અગિયાર અને આપણે નીકળવાના છે સાળંગપુર માટે. અત્યારે અમે ભોળાદમાં જમી લીધું છે અને અત્યારે અમે સાળંગપુર જવા નીકળ્યા છે અને બારક વાગે સાળંગપુર પહોંચી જશું અને કાલે સવારે મળીએ નાહી ધોઈ અને ભગવાનના દર્શન કરવા માટે.
સાળંગપુરમાં તમે હને.